Sitaram, Animal save bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગર. આજે અમારે કોલ આવ્યો છે જે ઘોઘા જગતનાકા વિસ્તારમાં એક ગૌ માતાનું અકસ્માત થયું છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપવા જઈએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમને ખાસ કહેવાનું કે પોતાના વાહન ધીમે ચલાવો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ ઘાયલ ન થાય. અને તમને ખાસ કહેવાનું કે આપણી માટે તો સૌ આવશે, આપણી માટે તો એમ્બ્યુલન્સ પણ આવશે, પણ અબોલ જીવનું કોણ? સીતારામ. આ બધાને લઈ લે, બધાને લઈ લે. સીતારામ, Animal save bhavnagar YouTube ચેનલમાં સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગર. આ એક ગૌ માતા તમે જોઈ રહ્યા છો, તેને એક આઈ આઈસરવાળાએ અડફેટે લીધી છે. અને આ તમે જોઈ રહ્યા છો તેની ખરી ખરીની હાલત તમે જોઈ રહ્યા છો, પગની હાલત બહુ ગંભીર હાલતમાં છે. અને તમને તમને અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વધારેમાં વધારે અબોલ જીવની સેવા કરી શકીએ.
લાખ રૂપિયા આપો ને એ સેવા ન કરતા, એ આ સેવા વધારે સારી એની કરતા.
આ દાદા અહીંના સ્થાનિક લોકો બધા, તમને અમારી અમને સેવા કેમ લાગી?
હા ને, સારી ઘર બેઠા
સેવા હાઈ ક્લાસ લાગી.
અને આ અહીંયા અમારે આવતા કેટલી વાર લાગી?
બાબા ઘણી વાર નહીં
દસ મિનિટ થઈ.
દસ મિનિટમાં આવીને ઊભા રહ્યા.
દસ મિનિટ થઈ. અને આ સેવા બહુ સારી છે મારું.
સેવા થઈ જાય હાઈ ક્લાસ.